આ અમર તો મારા હારો દેશ બગાડ્યો તમે.
ભલે બગાડ્યો. પપ્પા, આ રડે છે.
એટલે હું ગઉં છું ને કે રૂવર. તમે સુખ દીઠા છે આ સંપતમાં, આ, તમે સુખ દીઠા છે આ સંપતમાં, અમે ચાહક માનવ તાના, અમે ચાહક માનવ તાના, અમે ચાહક માનવ તાના.
જ્યાં દર્શોના મેળ નથી,
મેળ કરીએ તોય નહીં.
ના, જ્યાં દર્શોના મેળ નથી, તો મન ક્યાંથી મળવાના, તો મન ક્યાંથી મળે, મન ક્યાંથી. એકલી વાયા ગગને ઉડવા સાહસ પાંખ પ્રસારી,
મારી હારી કેવું હાલે છે લ્યા? મારે જો હલતો નહીં ઠાઠો.
આતમ આંખ ઉઘાડી,
ખામી મોટી શિક્ષણમાં છે, ખામી મોટી શિક્ષણમાં છે, ખોળે ખોટા બાના, મને ક્યાંથી મળવા.
તો મન
એ એ જઉં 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 જઉં
આ
જઉં.
તો મને આપી આપીને બે મણ પાણી ભરાય એવડું મોટું આ બોઘેડું આવ્યું. ત્રણ વાર પડી ગયો, ગોબો પડ્યો. ભલા ભગવાન, આનું ખાલી બારદાનો જ અડધો મણનું લાગે છે. પછી પાણી ભરીને ઉપાડતા પેટમાં વળે જ આવે ને. ખરેખર હલવાઈ ગયા છીએ. હા, આ જગ્યાનો શું નહીં હલવાઈ ગયો છું
એવું છે?
યાર. એ વાવાઝોડું.
આઈ હો, સાહેબને સલામ. ખુશી જવાબ. ખુશી મજામાં તો ખરા ને?
અરે ખુશીનું શું પૂછો છો જકલભાઈ, કાતરના પાંખિયા વચ્ચે બેઠા છીએ બાપા.
અરે એમ તે હોય, બે વાર મારે ખાસ પાણું છે કે આપને જરા ઓછું ના દઉં. આ પાણી માંગો તો દૂધ હાજર કરું અને દૂધ માંગો તો મારો ભાઈ બાબા શું હાજર કરું?
દૂધ માગો તો મારું લોહી.
યસ.
આટલી મૂંઝવણમાં પાછો આ એકનો વધારો થયો. આજે બહેનબાને મેં નજરે જોઈ નથી, એ મારા શરીર હું કરવા ચિંતા કરતી હશે ભાઈ?
અરે એમ તો હોય, તમારી પાસે સત્ય છુપાવી રહ્યા છો. મજબૂત મિત્ર તો સાહેબ ઊભા ને જ નહીં.
એમ એક કામ ના કરો,
બોલો.
મને બહુ ભૂખ લાગી, થોડો નાસ્તો લઈ આવો.
નાસ્તો નાસ્તો ને પછી કુત્તો.
કુત્તો નહીં, ખાલી નાસ્તો લઈ આવો.
ખાલી નાસ્તો. ઘરે જાઉં છું. હા, જાઉં છું સાહેબ. સાચું કહું સાહેબ, ત્યારથી મેં તમને જોયા છે ને ત્યારથી તમારા પર ફદડા ફદડા, મારા પર નહીં.
એમ
હું જાઉં છું સાહેબ. આઈ હો.
મારું હાલું અમુક દરજીની કોઈ મિસ્ટેક છે?
ખરેખર માનુનીનું મન જ્યારે મસ્તીએ ચડે છે ત્યારે કેવા અનર્થો કરી રાખે છે. મારી નજર સમક્ષ એક અદના આસામીને મહાન મેનેજર બનાવ્યો અને મને એક કામવાળો બનાવ્યો. હો, કામિનીની ક્રૂરતા કાતિલ છે. એ
મને મને એમ લાગે છે કે નક્કી કોઈ માતાજીનો અવતાર આવતો હોય એમ. એ ભાઈ, તું આમ નિશાસા નાખીને છાતી હું કરવા કૂટું છું બાપા? ઊભો થા, ઊભો થા, જોઈ લે.
થઈ ગયો. જો
આમાં તને કઈ ખબર પડે છે? જલ્દી જોજો, કોઈ આવે નહીં આપણે બે સિવાય ત્રીજું.
પેટ્રોલના બિલ લાગે છે.
હમ આ બધા
આ કેટલા કેન થયા એનો સરવાળો કરવાનો, આ ખાના ભરવાના અને એનું બધું એ ટોટલ મારી ચોપડે ચડાવવાનું.
તો ચડાવી દે ને બાપા.
હે
અલ્યા પહાડ ચડાવવાનો હોત તો ખભે ઉપાડીને ચડાવી દઉં એમ. હાલો આ ચમ ચડાવું? બે વાર બહેનબા પાસે રજા માંગી, શું કે આ ઉપાધિમાંથી છૂટું છું, તો જકલ મારફતે પાછું સંગીતમાં કેવડાવ્યું, ઓ જાને વાલે બાલમ વાલો ટીખા લો ટીખા.
હમ યાર લોટ ખા, લોટ ખા. અરે લોટ કે આ, લોટ કે આ, પાછો આય, પાછો આય.
એટલે આ એ હાલો આપણને ખબર ન પડે ને
મારું બેટું એમ તો નહીં બન્યું હોય કે મણી આ ગાબડિયાના દેખાવ પર મરી પરવારી હોય. નિશ્ચય કદાચ ફરી પણ ગયો હોય.
મિત્ર.
હા,
માન કે ના માન પણ તે ઘરકામ કરે એમ લાગતું નથી ને.
આ પેલું વેલું આ બધી ટ્રાય કરું છું.
હા, સારા માણસનો દીકરો ખોટી જગ્યા ફસાઈ ગયો છે, બરાબર છે? ઝાડુ ક્યાં પકડવું, વાસિંદુ ક્યાં વાળું એ તને ના આવડે, એ મને આવડે. મેલાવાત આજ તે આપણી સહકારી મંડળી, મારું કામ તારે કરવાનું, તારું કામ મારે કરવાનું.
હે ઓકે, કશો વાંધો નહીં. ચોપડો મારો, ચકલી તમારી.
મંજૂર છે?
હે એ ચકલી, એ વાવાઝોડું
ચકલ આવી, ચકલ આવી.
સાહેબ,
ને.
આવો.
આઈ હો લો સાહેબ,
એ એને ઊંચું કરશો નહીં.
શું થાય છે તમને તો?
કોઈ જે થાય છે બહુ અંદર થાય છે, બહાર બતાવે તો
લો સાહેબ, આ નાસ્તો અને કુત્તો.
નાસ્તો કુત્તો, નાસ્તો ભલે પણ કુત્તો કેવો.
હા, અને લો આ બેનભાઈ ચીઠી મોકલે છે, પેલો હરામખોર સાંભળે નહીં હો, આ જવાબ તમારે મોકલાવાનો છે.
આ ચિઠ્ઠી મોકલાઈ છે કોણે? બેનભાઈ.
બેનભાઈ જો ખાવા તે બેનભાઈ ખાસ ફરવાનું છે કે આમના દાબેનું ઊંડાણથી જમાડો. ખાઓ બેનભાઈ,
કોઈ કેવડાવ છે? ભલે
દાબીને ઊભી હું વિલન લઈ આવું.
ઊંડાણથી.
તને નથી કીધું મેં. હરામખોર!
હું પણ નહીં બોલું યાર, બોલાઈ ગયું.
ક્યારનો તને માર નથી વળે એટલે ક્યારનો બહુ ચડી ગયો છે. કેમ દોસ્ત? હરામખોર બંધ થઈ જા.
યાદ આટલો તો ગોબો પડ્યો
ન બોલવા તને તું.
જગલભાઈ, એ એ જે ભોળો છે એ બોલે ને આમ બોલવા સામું ના જોશો.
અરે આ તો પડો ગઠિયો છે, ગઠિયો.
એક કામ કરો, આપ જરા અંદર જાઓ ને, કારણ કે શરમાડવાથી બહેરાન દેખતા હું પાછો ખાઈ નહીં શકું.
શું છે? બૈરા શરમ આવે, આ તો સાહેબ ને શરમ આવે.
મને એવું છે, અવળું છે મારા,
હા સાહેબ, બધું આવડું
એટલે આમ અવળું એટલે એના જેવું અવળું નહીં હો.
મને ખબર છે. જાઓ
એ તમે આઘાર્યો ભલા માણસ, મારી આખી ડીપીમાં કરંટ આમ સપ્લાય
જાઉં છું સાહેબ, જવું હો, જઉં છું હો કે આઈ હો.
આમ આમ ચોક હેઠું ન આવે તો સારી વાત. કેમ છે દોસ્ત? સારું છે ને?
નથી, તબિયત બરોબર.
નથી બરાબર
આના કરતા પવા ભાઈ અટલ ટીપરા ધોવા રહ્યો હતો.
દોસ્ત? ખરેખર આ આ પાપડી બહુ સારી બનાવી છે.
ખો ખો ધમધમાટ. બીજી બુટા તું દુકાન ખોલાવું છું
આલુ તારા હશે, મારી સહકારી મંડળી છે. લે દોસ્ત, બે કોળિયા તું પણ ભરી લે.
સાહેબ. બે ઝેરનો કોળીઓ મારા ઘરે નહીં ઉતરે
નો સમજ તો અમૃત તો સમજીને ઉતારી લે.
યાર, રહેવા દો સાહેબ.
તું ના ખાસ તને તારા દોસ્ત ના સમજે.
અરે યાર એવું ન કરો, મારાથી ખવાઈ જશે, બીજું કઈ નહીં.
પણ મને ખબર છે ખવાઈ જશે. આમ એમાં હું નવું કીધું. હા ઊભો ને બોલાવ ઝપાટો.
ચાલ સાહેબ જમો,
અરે ભાઈ યાર, કેમ હું થયું?
મજા આવે એમ. ફરી દોસ્તો લઈ આવું
કેમ ચવાતું નથી?
વાડવા હાથ.
જો હું દરરોજ આવું સારું સારું મંગાવીને તને જમણા જમા જમાડીશ.
હું જમી, તમે જમો.
ત્રણેય ટાઈમ નું કાઢી નાખ્યું બધું.
શરમાતો નથી, મેનેજરની થાળીમાં ખાવા બેસી ગયો, હરામખોર.
હે, કોને પૂછીને બેઠો હતો?
શું તમે ધક્કો નથી ધક્કો?
હું એ જ વિચાર કરું છું કે કેમ આમ કર્યું એને. હરામખોર એક ધોલ મારી દઈશ,
શું કહ્યું?
સમજી જજે શાનમાં, એક ધોલ મારી દઈશ.
જોતા મને ના વગાડ ધોલ મારી એમ તેરા ધત્તારો ધત્તારો.
તારે પછી નથી બોલતા કોઈ.
ચાલે આ ઝાડુ શેઠ અને બેન બા બહાર ગયા છે, તું ઉપરની બેઠક સાફ કરી નાખી.
કોનો હુકમ છે?
બેન બા
કોનો હુકમ છે? મારી આગળ પંદર રૂપિયા મારી લીધું.
તારી સગલીના મારા વાળા તારે સી મજા દે હરામખોર.
હા
કેમ મોટો છો? કેમ મોટો છો?
હા, મેરી ઇજ્જત કા સવાલ હે.
કેમ મોટો છો?
સાહેબ આને પકડો, સાહેબ પકડો, બધું જુદું થઈ ગયું, બધું નીકળી ગયું.
શું નીકળી ગયું? આવું ધ્યાન રાખે, બધું બહાર નીકળી જાય છે એટલે.
ખાધેલું ખાધેલું ખાધેલું. હા, મારી ટોપી
લે ટોપી.
જા ઉપરની બે બેઠક સાફ કરી નાખ.
કાલ તો સાફ કરી હતી, આજ પાછું બધું બગડી ગયું.
કેમ ના બગડે?
બારીઓ બંધ રાખતા હોય તો કચરો શું લેવો?
એ એ લોકો ખાતા હતા ઉપર જમતા હતા, ભણતો નથી.
પણ કોનો હુકમ છે?
અરે કેટલી વખત તને કીધું બેન બાનો.
જઉં છું.
હમ
બાઈ નવરી પડે છે, હુકમ જ કરે. તારા જુઓ તારા માં. હા
બરાબર કામ થાય છે? આ કામ થાય છે તારું? બરાબર કચરો વાળ.
ભાઈ સાહેબ, ગમે તો મારીશ નહીં એમ. તારા ઠીક છે, શિયાળામાં અમારા હોધા તૂટે છે, લાતો જ મારે છે. હા,
પાછા કોમર નથી આમ કહે છે.
બસ હવે મને ખાતરી થઈ ગઈ કે મણી એક હૃદયહીન નારી છે, પણ એની હૃદયહીનતાને હું અખંડ તાબેદારીથી નરમ બનાવી દઈશ, કારણ કે આશા કરો છું
એ આ શું કરે છે?
અંબુજા સિમેન્ટની વિરાટ.
અલ્યા ઓમ કરી તો પેલાનો સિમેન્ટ બંધ થઈ જશે કે આવી શક્તિ બતાવું તા.
આશા કરો છું હું
એ હમણાં અસર તારો કાઢી નાખે છે હરામખોર.
કે આશા કરો છું હું સદા એક રંગી રહેનાર છું. ભાભીની ખાતર ઉપર નીચેના બધા ઓયડા સાફ કરવા તૈયાર છું.